સુરેન્દ્રનગરમાં મગફળીના ગોડાઉનમાં આગ મુદ્દે ઉઠ્યા બહુ મોટા સવાલ. થાનમાં બળી ગયેલી મગફળી મામલે કૌભાંડની આશંકા પણ ઉપજી છે. થાનના ગોડાઉનમાં ત્રણસો કિલોમીટર દૂરની મગફળી રખાઈ હતી. વીસ જેટલી મંડળીઓએ ખરીદેલી મગફળી થાનમાં રાખ્યા હોવાનું સામે આવ્યું. અમરેલી, જૂનાગઢ, જામનગર, રાજકોટ જિલ્લાની આ મગફળી હતી અને મગફળીના ગોડાઉનમાં આગ લગાવાઈ હોવાનો વિપક્ષનો આક્ષેપ છે.
પાંચ માર્ચના રોજ અહીંયા થાનગઢ ખાતે જે એફસીઆઈના ગોડાઉનો છે, એફસીઆઈના ગોડાઉનની અંદર જે મગફળી ટેકાના ભાવે ખરીદેલી હતી એમાં આગ લાગી છે. જ્યારે મગફળીના ગોડાઉનો પર આગ લાગે ત્યારે ઘણા બધા સવાલો અને શંકાઓ ઊભી થાય, જેના ભાગરૂપે અમે કંઈક વિગતો મેળવવાના પ્રયત્ન કર્યા અને આજે અમે થાનગઢ મુકામે સ્થળ તપાસ કરી અને અમુક વિગતો મેળવી. તો ઘણી બધી વિગતો શંકાઓ ઉપજાવે એવી છે કે ખરેખર ભૂતકાળમાં જે મગફળીમાં આગ લાગી હતી એવી જ રીતે આગ લાગી છે, ખરેખર આગ લાગી છે કે લગાડવામાં આવી છે, આ ઘણા બધા સવાલો છે. મહત્વની વાત એ છે કે અહીંયા થાનગઢની અંદર જે ગોડાઉનોની અંદર મગફળી ટેકાના ભાવે ખરીદેલી સ્ટોર કર્યો છે, સ્ટોક કર્યો છે, આ મગફળી ક્યાંથી આવી છે? તો આ મગફળી દૂર દૂર દ્વારકાથી લઈ દ્વારકાથી આવી છે, જામનગરથી આવી છે, અમરેલી, જુનાગઢ અને રાજકોટ, એમ ટોટલ પાંચ જગ્યાએથી નાફેડ દ્વારા ગુજકો માસોલને કામ આપવામાં આવ્યું. ગુજકો માસોલે અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ મંડળીઓને કામ આપ્યું અને આ મંડળીઓ દ્વારા જે મગફળી ખરીદવામાં આવી, આ મગફળી અહીંયા અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો કિલોમીટર દૂર થાનગઢ આવી અને સ્ટોક કરવામાં આવી. આ જ કંઈક પ્રશ્ન અને સવાલો ઊભા કરે છે. ખરેખર ક્યાંક ને ક્યાંક શંકા એવી જાય છે કે છેક દ્વારકાથી લઈ અને થાનગઢ શા માટે સ્ટોક કરવામાં આવ્યો, છેક જામનગર અને અમરેલીથી થાનગઢમાં શા માટે સ્ટોક કરવામાં આવેલો? અહીંયા ટોટલ હું વાત કરું તો અમરેલીની એક મંડળી છે, દેવભૂમિ દ્વારકાની બે મંડળી છે, જામનગરની ચાર મંડળી છે, જુનાગઢની દસ મંડળી છે, રાજકોટની ત્રણ મંડળી છે. ટોટલ વીસ મંડળીઓ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વીસ મંડળીઓની અંદરથી ઓગણીસ હજાર પાંચસો અને બાસઠ મેટ્રિક ટન મગફળી થાનગઢના અલગ અલગ ગોડાઉનમાં સ્ટોક કરવામાં આવ્યો, જેમાં પાંચ લાખ એકસઠ હજાર ચારસો ને છ્યાસી મગફળીની બેગ થાનગઢની અંદર સ્ટોક કરવામાં આવ્યો, જે મગફળી અઢીસો ત્રણસો કિલોમીટર દૂરથી લાવવામાં આવી. બીજી મહત્વની વાત એ છે, એક તો સવાલ એ છે કે ત્રણસો અઢીસો કિલોમીટરથી સાડા ત્રણસો કિલોમીટર દૂરથી થાનગઢ શા માટે પસંદ કરવામાં આવ્યું? એનાથી આગળ બીજી વાત કે અહીંયા જે ગોડાઉનો હતા, આ ગોડાઉનની અંદર નથી સીસીટીવી કેમેરા કે આ ગોડાઉનની અંદર નથી ફાયર સેફટીના કોઈ સાધનો. તો ખરેખર સીડબ્લ્યુસી ના અધિકારીઓની જવાબદારી ફિક્સ હતી, આ અધિકારીઓ શું કરતા હતા? કોને મંજૂરી?
ત્યારબાદ અમારી ટીમ સાથે પણ અમે આવેલા અને ફાયર ફાઇટરોની મદદ લઈ જુદી જુદી દસ ટીમોની મદદ લીધેલી છે આજુબાજુના ફાયર ફાઇટરોની, અને આગ ઉપર રાત્રે અગિયાર કલાક સુધીમાં સંપૂર્ણ કાબુ મેળવ્યો. ત્યારબાદ જે કુલિંગની પ્રોસેસ ચાલતી હતી, જે હમણાં જ પૂર્ણ થઈ છે. કુલિંગ એટલા માટે કે જે મગફળીનો જથ્થો છે એની અંદર બારદનની અંદર ભરેલો હતો, તો આગ છે બારદનને બાળ્યા અને ત્યારબાદ જે મગફળીના ફોતરા હોય છે તેમાંથી સતત ધુમાડો નીકળતો હતો, તો એને કુલિંગ કરવું ખૂબ જરૂરી છે, તો જ હંડ્રેડ પર્સન્ટેજ એ આગ ઉપર કાબુ મેળવ્યો છે એ કહી શકાય. એટલે એ સંપૂર્ણપણે પૂર્ણ થયેલું છે. હવે જે રહી વાત ડેમેજની, તો ડેમેજની અંદર જે નાનો દાણો છે એ નાનો દાણો છે એ જ એને નુકસાન થયેલું છે. જે મોટો દાણો છે એ સહી સલામત છે અને એંસી ટકા જથ્થો છે મારા અંદાજ મુજબ કે સહી સલામત છે અને વીસ પંદરથી વીસ ટકા જે જથ્થો છે એને ડેમેજ થયેલું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. તેમ છતાં છે એ જે સેફ જથ્થો છે એના જે બારદન જે કોઈ અફેક્ટ નથી થયા એને પણ અમે અલગ સ્ટેકિંગ કરાવવા માટે ગોડાઉન મેનેજરને સૂચના આપી છે અને જે બીજો બાકીનો જે સેફ જથ્થો છે એને પણ બારદનની અંદર ભરવા માટેની સૂચના આપી દીધેલ છે. અને ખરેખર કેટલો થયો છે જથ્થો નુકસાન એ તો ત્યાર પછી જ ખ્યાલ આવશે.
ખાસ કરીને ઉપરથી છાસઠ કેવીની લાઈન પસાર થતી હતી, નીચે ગોડાઉન ભાડે આપી દેવામાં આવ્યું હતું.
હા,
કોની બેદરકારી ગણાય અહીંયા?
જેણે ગોડાઉન રાખ્યા હોય એણે એમણે પહેલાં પ્રિકોશન લેવા પડે કે આજુબાજુ જે ફાયર સેફ્ટીના નોર્મ્સનું પાલન કરવાનું હોય છે, આ છે તે છે, એ સંબંધિત જે સીડબ્લ્યુસી સેન્ટ્રલ વેર હાઉસિંગ જે છે એમણે ગોડાઉન રાખ્યું છે એટલે એમણે પ્રિકોશન લેવા જ પડે.
નતા લીધા પ્રિકોશન?
ખાસ કરીને ક્યાંથી
પ્રિકોશન લીધા છે કે નહીં એ અમારી તપાસ ચાલુ છે. અત્યારે તો એમનું નિવેદન એવું છે કે ઇન પ્રોસેસ છે.
ખાસ કરીને જે ખેડૂત આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ, બહારના જિલ્લાનો જથ્થો અહીં રાખ્યો હતો, તો કયા કયા જિલ્લાનો જથ્થો હતો?
હવે સૌરાષ્ટ્ર ઝોનના એમના જે નિવેદન જવાબ અમે લીધા છે એની અંદર સૌરાષ્ટ્ર ઝોનના જુદા જુદા જિલ્લાઓની મગફળીની નાફેડ અને ગુજકો માસો.